શ્રાવણ મહિનાના બીજા મંગળવારે હઠીલા હનુમાન દાદાને અન્નકૂટનો મહાભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. વડોદરાના મધ્યમાં આવેલ સુરસાગર તળાવના કિનારે પૌરાણિક હઠીલા હનુમાન મંદિર આવેલું છે. આ મંદિરમાં બિરાજતા હઠીલા હનુમાન દાદા હાજરા હજૂર છે. અહીં દાદાના મુખના દર્શન કરવા માત્રથી કાર્ય નિર્વિઘ્ન સંપન્ન થાય છે. દાદાને સુખડીનો પ્રસાદ અર્પણ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આજે શ્રાવણ મહિનાના બીજા મંગળવારે હઠીલા હનુમાનજીને અન્નકૂટનો મનોરથ અર્પણ કરવામાં આવ્યો હતો, જેના દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં મંદિર ખાતે શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ મહિનાના વિશેષ પૂજન અર્ચનના આયોજન અંગે મંદિરના મહંત દીપેનવન ગોસ્વામીએ વધુ માહિતી આપી હતી.
જય સિયારામ. સર્વ વડોદરાવાસીને આપણે જણાવવાનું કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તે નિમિત્તે શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે સુરસાગર આવેલા, ત્યાં દર મંગળ શનિ આપણે અવારનવાર હિંડોળા કરવામાં આવે છે તથા અમારે અહીંયા દરરોજ શ્રાવણ માસથી આખો અમે શ્રાવણ અમાસ સુધી અમે રોજ રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી ભજન કરીએ છીએ તથા દર મંગળ શનિ સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે અને દર મંગળ શનિ અવારનવાર આપણે અહીંયા ફૂલોના હિંડોળા રાખવામાં આવે છે તથા આ બધાના દર્શનનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે. અને આજે મંગળવાર છે બીજો શ્રાવણ માસનો, એટલે તે નિમિત્તે આજે દાદાને અંકુટ રાખવામાં આવ્યો છે, આનો બી દર્શનનો લાભ લેવા વિનંતી. અને સર્વ ભક્તોને બીજું લાભ મારે કહેવું કે આ દાદા જે છે સુરસાગર કિનારે આવેલા હઠીલા હનુમાન દાદા, આ મંદિર આપણે ગાયકવાડ ટાઈમથી આની કોઈ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી નથી, આ પોતે સ્વયંભૂ છે. અને એવું માનવામાં આવે છે કે કોઈ બી વ્યક્તિ હોય, કોઈનું કાર્ય ના થતું હોય તો અહીંયા દાદાને સુખડીના ભોગનું તમે ખાલી એકવાર એનું દાદા પાસે તમે સ્મરણ કરશો તો તમારું કોઈ બી કાર્ય હશે એ અટકે નહીં, તમારું થઈ જશે. અને બીજા નંબરમાં કે દાદાનું મુખ બી તમે જોઈને અહીંયાથી દર્શન કરીને જશો તોય બી તમારા જે બી સઘળા કાર્ય હશે એ સિદ્ધ થઈ જશે. હઠીલા નામ એટલે હટ એટલે ધાતુ શબ્દ છે. આ હટ જે આપણે કહીએ કે બાળક હોય જે હટ કરતું હોય તે આ હટ કરતો કોઈ બી બાળક હોય તેને અહીંયા લાવવાથી તમે અહીંયા એના દર્શન કરાવશો તે હટ કરતો હશે તે હટ બી છોડી દેશે અહીંયા. એટલે અહીંયા દાદાનું કહે કે દાદા બી આપણા હટ છે, એ જો કોઈ હટ પકડી લે તો એ બી તમારા કાર્ય નહીં થવા દે અને જો તમે એમની સામે હટ પકડશો તો એ કોઈ બી રીતે તમારું કોઈ બી કાર્ય હશે એ સિદ્ધ કરશે. એટલે એમનું નામ હઠીલા પાડવામાં આવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.